Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે જોયું કે કઈ રીતે આપણે pointer અને સ્ટ્રક્ચરને ભેગું કરી અને એક લિંક લિસ્ટ બનાવી શકીએ અને એ લિંક લિસ્ટની અંદર તમે કઈ રીતે એક નોડને અથવા એક ગ્રુપને અંતમાં એડ કરી શકીએ અને કઈ રીતે બે નોડની વચ્ચે આપણે એડ કરી શકીએ, એ બધી બાબતો આપણે છેલ્લા વિડીયોની અંદર જોઈ. હવે આપણે આ વિડીયોની અંદર એ જોવા માંગીએ છીએ કે એ લિસ્ટની અંદરથી કોઈપણ એક નોડ જો આપણે કાઢી નાખવો હોય તો આપણે કઈ રીતે કાઢી નાખી શકીએ, એટલે કે રિમૂવિંગ નોડ આપણે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં એમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરીએ અને એનો પ્રોગ્રામ જોઈએ. તો આ એમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર એકસો ને દસ નંબરનો પ્રોગ્રામ આપણે ચાલુ કરીશું અને એ છે removing node from link list. જેમ આપણે અગાઉ પ્રોગ્રામ જોઈ ગયા એ પ્રમાણેનો પ્રોગ્રામ છે, એટલે આપણે એની વધારે ચર્ચા નથી કરતા. આ એક્સ વાય ઝેડ structure છે એને આપણે એક્સ, વાય અને ઝેડ નામના ત્રણ વેરિયેબલની અંદર ડિક્લેર કરેલું છે અને એ જ રીતે આપણે એક લિસ્ટ નામનો pointer વેરિયેબલ પણ લીધેલો છે કે જેને આપણે એક્સનું એડ્રેસ આપેલું છે. એક્સ, વાય અને ઝેડને આપણે ત્રણ વેલ્યુ આપી છે, ટેન, ટ્વેન્ટી અને થર્ટી. એક્સ ડોટ પીની અંદર આપણે વાયનું એડ્રેસ આપ્યું છે, વાય ડોટ પીની અંદર આપણે ઝેડનું એડ્રેસ આપ્યું છે અને ઝેડ ડોટ પીને આપણે નલ કરી દીધું છે. તો આ code જે છે એને હું અત્યારે કોમેન્ટ કરી દઉં છું કે આપણે કેવી રીતે રિમૂવ કરીએ, એટલે આ ત્રણે ત્રણને આપણે કોમેન્ટ કરી દઈશું અને ત્યાર પછી આપણે જોઈએ કે ક્લિયર સ્ક્રીન કરી અને આપણે વાઇલ loop લગાવેલી છે. તો આ વાઇલ loop વિશે પણ આપણે અગાઉ ચર્ચા કરી ગયા છે કે કઈ રીતે આપણે ઓટોમેટિકલી એને પ્રિન્ટ કરીએ છીએ. સેવ કરું છું અને ત્યાર પછી રન કરીશ તો તમને જોવા મળશે કે ટેન, ટ્વેન્ટી અને થર્ટી એટલે કે એક્સ, વાય અને ઝેડની વેલ્યુ અહીંયા પ્રિન્ટ થતી જોવા મળે છે. એટલે અત્યારે આ લિસ્ટ ઓલરેડી તૈયાર થયેલું છે એક્સ, વાય અને ઝેડનું. હવે એની અંદરથી ધારો કે મારે આ વાય ગ્રુપ જે છે એ કાઢી નાખવું હોય મેમરીની અંદરથી, તો પછી મારે શું કરવાનું રહેશે? તો કે આ બધા pointer બદલવાના રહેશે અને એ pointer એડ્રેસ આપણે અહીંયા બદલેલા છે. એટલે આ કોમેન્ટને આપણે પાછી કાઢી નાખીએ, એટલે આ લાઈનોને આપણે ચાલુ કરી દઈએ. તો આપણે શું કર્યું? તો કે આ વાયને આપણે કાઢી નાખવું છે એટલે X dot P equal to ઝેડનું address કરી દીધું. એટલે આપણે અહીંયા તમે જોશો એક્સ ડોટ પીનું વાયનું એડ્રેસ હતું. હવે જો વાય અહીંયાથી આપણે કાઢી નાખવો છે તો આ એડ્રેસ પણ બદલવું પડશે. વાય ડોટ પીની અંદર આ ઝેડનું એડ્રેસ સ્ટોર કરી દીધું અહીંયા અને વાય ડોટ પીને જે ઝેડનું એડ્રેસ હતું એને આપણે નલ કરી દીધું ડાયરેક્ટલી, અને ઝેડની પાછળ તો નલ ઓલરેડી છે જ. એટલે આ બે લાઇન કરીશું એટલે આ વાય છે વચ્ચેથી રિમૂવ થઈ જશે અને એ વાયને મેમોરીમાંથી ટોટલી કાઢી નાખવા માટે આપણે શું કરીશું? તો કે આપણે ફ્રી function બોલાવી દઈશું. ફ્રી કરી અને આપણે વાયને ફ્રી કરી દઈશું. ત્યાર પછી આપણે જો પ્રિન્ટ કરીશું તો આપણને શું જોવા મળશે? તો કે વચ્ચેથી જે ટ્વેન્ટી છે એ વાયની વેલ્યુ હતી નીકળી ગઈ અને ટેન અને થર્ટી જ જોવા મળે છે. હવે ટેન જે છે એક્સની વેલ્યુ છે અને ઝેડની વેલ્યુ છે થર્ટી અહીંયાથી આપણને જોવા મળે છે. દરેક ગ્રુપને આપણે એકબીજાનું એડ્રેસ આપીને એક આખી લિંક્ડ લિસ્ટ બનાવ્યું હોય. હવે એ લિસ્ટની અંદરથી આપણે એક ગ્રુપ કાઢી નાખવા માટે આપણે શું કરવાની જરૂર પડશે? તો કે જે નોડ કાઢી નાખવો હોય એ નોડની આગળના નોડનું જે એડ્રેસ છે એને બદલવાનું થશે અને એના પાછળના નોડનું એડ્રેસ પણ બદલવાનું થશે. તો આ બે વસ્તુ આપણે અહીંયાથી કરીએ છીએ. એ રીતે કરી અને આપણે શું કરીએ છીએ? તો કે એક વચ્ચેના એક ગ્રુપને કાઢી નાખી શકીએ છીએ. તો આના અગાઉના પ્રોગ્રામમાં આપણે જોઈ ગયા કે કઈ રીતે આપણે એન્ડમાં કે વચ્ચે કઈ રીતે એડ કરવું અને અહીંયા આપણે જોયા કે મેન્યુઅલી આપણે રિમૂવ કઈ રીતે કરવું. તો હવે અત્યાર સુધી આપણે મેન્યુઅલી જોઈ ગયેલા હતા. હવે આના પછીના પ્રોગ્રામમાં આપણે જોઈએ કે ઓટોમેટિકલી આપણે કઈ રીતે એડ કરી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।